નમસ્કાર મિત્રો, હું છું મનીષ ભંડેરી. છેલ્લા ઘણા સમયથી અમરેલી તાલુકાના ગામડાઓમાં હિંસક પ્રાણીઓ જેવા કે સિંહ અને દીપડાનો હાહાકાર મચાવ્યો છે. હમણાં જ એક દિવસ પૂર્વે તરવડા ખાતે બાબાપુરના ખેડૂતની માલિકીની જમીનમાં પરપ્રાંતીય મજૂર, આદિવાસી સમાજમાંથી આવતા મજૂરો જે ખેતીકામ કરીને પોતાનું જીવન નિર્વાહ ચલાવે છે, એવા પરપ્રાંતીય મજૂરનો એક 7થી 8 વર્ષનો કુમળો દીકરો દીપડાએ ફાડી ખાધો. તો છેલ્લા ઘણા વર્ષોથી અમરેલી તાલુકાની અંદર આવા હિંસક પ્રાણીઓનો હાહાકાર છે અને કેટલાય નિર્દોષ લોકોને એનો શિકાર બનાવ્યો અને નિર્દોષ લોકો આવા હિંસક પ્રાણીઓના ભોગ બનતા હોય. તો આ વન્ય પ્રાણીઓને જંગલ બહાર નીકળે તો જંગલ ખાતું શા માટે કાર્યવાહી નથી કરતું? ગુજરાતની સરકાર અને જંગલ ખાતું શું કરી રહ્યા છે? જંગલી પ્રાણીઓ, હિંસક પ્રાણીઓ જ્યારે રેવન્યુ વિસ્તારમાં આવે, ગ્રામ્ય વિસ્તારમાં આવે, ગામની અંદર આવે તો પણ જંગલ ખાતું કેમ નિંદ્રાધીન છે? હજુ કેટલાક નિર્દોષોનો ભોગ લેવાય એની રાહ જોઈને જંગલ ખાતું બેઠું છે. ખરેખર તો આ વન્ય પ્રાણીઓ, આવા હિંસક પ્રાણીઓને જંગલ ખાતા એની હદમાં રાખવા જોઈએ. જો જંગલ ખાતાવાળા એની હદમાં નહીં રાખે તો મજબૂર વશ થઈને આ ખેડૂતોને હથિયાર ઉપાડવા માટે મજબૂર બનવું પડશે, કારણ કે આવા હિંસક પ્રાણીઓના ફફડાટથી આદિવાસી સમાજમાંથી અહીંયા મજૂરી કામ, ખેત મજૂરી કામ કરવા આવતા માણસો આવા રાની પશુ, હિંસક પશુઓના ત્રાસથી અને એના ભયથી વાડીએ કોઈ રહેવા તૈયાર નથી. જો આ પરપ્રાંતીય લોકો ખેતીવાડી કામ છોડી દેશે, વાડીએ રહેવાનું બંધ કરી દેશે તો આજે અમરેલી તાલુકાની ખેતી છે એ ભાંગી પડશે. ખેતીને બચાવવા માટે, ખેડૂતોને બચાવવા માટે, ખેત મજૂરોને બચાવવા માટે, પરપ્રાંતીય લોકો જે ખેત મજૂરીનું કામ કરે છે એમને અને એમના બાળકોને બચાવવા માટે જરૂર પડશે તો ખેડૂત આ જંગલ ખાતા સામે આકરા પાણીએ પણ થશે. અને હિંસક પ્રાણીઓને જો જંગલ ખાતું એની હદમાં નહીં રાખે તો ખેડૂતો પોતાના રક્ષણ માટે, પોતાના મજૂરોના રક્ષણ માટે હથિયાર ઉપાડતા પણ અચકાશે નહીં. અસ્તુ, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.